નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે રાજ્યસભામાં અને લોકસભામાં કેન્દ્ર સરકાર, જે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર છે, એની કેવી રેવડી દાણાદાણ કરી નાખી વિપક્ષના નેતાઓએ, રાજ્યસભામાં મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં રાહુલ ગાંધીએ, એની આપણે વાત કરવાના છીએ. અને મહારાષ્ટ્રમાં શરદ પવાર, એનસીપીના નેતા શરદ પવાર, એમણે કહ્યું કે આ દેશમાં જો કોઈ નેતૃત્વ કરી શકવા માટે સક્ષમ છે તો એ રાહુલ ગાંધી છે. એટલે કે પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ તરીકે રાહુલ ગાંધી એ સર્વથા યોગ્ય છે એવું શરદ પવારે જેવું ને કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર અને વંચિત બહુજન આઘાડીના સુપ્રીમો, જે ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરી રહ્યા છે, એ પ્રકાશ આંબેડકર એમ કે છે કે નરેન્દ્ર મોદી ભોપાલમાં જે 70,000 કરોડનો ભ્રષ્ટાચાર એનસીપીએ કર્યો અને શરદ પવારની એનસીપીએ કર્યો, એ વાત એમની સાચી હોય તો 10 જ દિવસમાં શરદ પવારની સામે પગલાં લેવા જોઈએ. આખા દેશમાં વાતાવરણ, રાજકીય વાતાવરણમાં એક ગરમાટો આવી ગયો છે અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીએ એક પાસો નાખ્યો છે અને એનડીએ સરકારને ઘર ભેગી કરવા માટે નો એ ખેલ છે. પણ એની વાત આપણે હવે પછીના એપિસોડમાં કરવાના છીએ. એટલે અત્યારે તો આપણે લોકસભા અને રાજ્યસભામાં શું થયું એની વાત કરીએ છીએ. મેં અગાઉ એકવાર જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને પડકાર ફેંક્યો હતો કે સનાતન ધર્મ પર જાહેર ડિબેટ માટે જો હિંમત હોય તો મારી સામે આવી જાઓ, હું ડિબેટ માટે તૈયાર છું. હું પેલી વાત નથી કરતો, પેલા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ અને દિલ્હી હાઈકોર્ટના ચીફ જસ્ટિસ રહેલા એ જજની વાત નથી કરતો. અને એન રામે જે નિમંત્રણ આપ્યું હતું ચૂંટણી વખતે, જે અમેરિકાની જેમ બે મુખ્ય પક્ષના નેતાઓ વચ્ચે છે ને ડિબેટ થાય એવી ડિબેટ એમણે યોજવી હતી. રાહુલ ગાંધીએ કહ્યું કે હું તો તૈયાર છું આવી ડિબેટ માટે, પણ મને ખાતરી છે કે નરેન્દ્ર મોદી એને માટે તૈયાર નહીં થાય, કારણ કે નરેન્દ્ર મોદી ટેલિપ્રોમ્પ્ટર વિના બોલી શકે એમ નથી અને હવે તો ટેલિપ્રોમ્પ્ટર સાથે પણ લોચા વળે છે.
આજે રાહુલ ગાંધીએ જે ભાષણ કર્યું લોકસભામાં વિપક્ષના નેતા તરીકે અને રાજ્યસભામાં મલ્લિકાર્જુન ખડગે વિપક્ષના નેતા તરીકે જે ભાષણ કર્યું, એમાં મોદી સરકારના 10 વર્ષ એની હાલત ખરાબ કરી નાખી. મોદીની સરકારને એક્સપોઝ કરવામાં અને એમને બેનકાબ કરી નાખવામાં એમણે કોઈ મણા રાખી નહીં. અને જે એમ્પાયરો હતા, રાજ્યસભામાં જગદીપ ધનખડ જે ઉપરાષ્ટ્રપતિ છે એ સભાપતિ પદે બિરાજે છે અને એ ખડગે જ્યારે જ્યારે બોલી રહ્યા હતા ત્યારે વિનમ્રતાનો દેખાડો કરીને એમને વચ્ચે ટોકાટોકી કરતા હતા. મને લાગે છે વિપક્ષના નેતા જ્યારે બોલતા હોય ત્યારે સભાપતિએ કે પછી સ્પીકરે લોકસભામાં ટોકાટોકી ન કરવી જોઈએ, પણ ઓમ બિરલા તો એના ચહેરા ઉપર દેખાઈ આવે છે ગુસ્સો વિપક્ષ માટેનો, પણ આજે એ પણ ટોન ડાઉન હતા, પરંતુ ટોકાટોકી તો ચાલુ જ હતી. અને રાજ્યસભામાં અમે લાઈવ આ બધું સાંભળી રહ્યા હતા, લોકસભાનું સાંભળતા હતા, ત્યારે આ ટોકાટોકીમાં જે રીતે સભાસ્થાને બેઠેલા સ્પીકર અને સભાપતિ એ તટસ્થ રીતે એમણે ભૂમિકા ભજવવી જોઈએ, એને બદલે સરકારના બચાવમાં પોતે હજુ ભારતીય જનતા પાર્ટીના નેતા છે એવું બતાવવા માટે એ જાણે કે બહુ જ મહેનત કરતા હોય એવું લાગ્યું. અને રાજ્યસભામાં તો જેપી નડ્ડાને ગૃહના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા છે અને જેપી નડ્ડા પાસે એક જ મુદ્દો હતો કે આરએસએસ વિશે છે ને ખડગે ન બોલે, એ છે ને આમાંથી રેકોર્ડ ઉપરથી દૂર કરવામાં આવે. કારણ કે ખડગે સરદાર પટેલે જે આરએસએસ ને વિશે જે પત્રોમાં લખ્યું હતું કે આરએસએસે એવું વાતાવરણ, એવું દૂષિત વાતાવરણ તૈયાર કર્યું કે મહાત્મા ગાંધીની હત્યા સુધી એ માહોલ રચાયો. અને એમણે એક વાત ન કહી જે સરદાર સાહેબે કહી હતી કે જ્યારે ગાંધીની હત્યા થઈ, મહાત્મા ગાંધીની હત્યા થઈ, ત્યારે આરએસએસની શાખાઓમાં અને આરએસએસના લોકોએ મીઠાઈ વહેંચી હતી. સરદાર સાહેબે આરએસએસ ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો એ પણ તમને ખબર હશે. પણ આપણે આજે વાત છે ને એ ખડગેએ જે કહ્યું અને રાહુલ ગાંધીએ જે કહ્યું એની વાત કરવાની છે. મને લાગે છે કે રાજ્યસભામાં અને લોકસભામાં બંને જે વિપક્ષના નેતાઓ છે એ નરેન્દ્ર મોદીનું માથું ભાગે એવા છે. માથું ભાગે એટલે એ અહિંસક તો છે, હિંસા કરે એવા નથી, કારણ કે એમની વાતમાં પણ અહિંસાની વાત છે. રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને ચેલેન્જ કર્યા હતા કે સનાતન ધર્મ વિશેની ડિબેટ કરો, હું તૈયાર છું, તમે તૈયાર છો? તમે પોતાને હિન્દુ ધર્મના જાણે કે પ્રણેતા હોય એ રીતે, સનાતન ધર્મના પ્રણેતા હોય એ રીતે વાત કરો છો, તો મારી સાથે ડિબેટમાં આવી જાઓ. પણ નરેન્દ્ર મોદીમાં એ હિંમત ક્યાંથી? ટેલિપ્રોમ્પ્ટરથી ડિબેટ ન થઈ શકે. એટલે આજે જે વાત થઈ એ વાત, અને બીજું કે નરેન્દ્ર મોદી એ સભાગૃહમાં હાજર હતા, સામાન્ય રીતે હાજર નથી રહેતા. અને કોણ રાહુલ? તમને ખબર છે ને, પેલા ટીવી વાળાને એમણે કહ્યું હતું કોણ રાહુલ? હવે સમજણ પડી ગઈ ભાઈને કે કોણ રાહુલ. અત્યારે તો મને લાગે છે કે શાહમૃગી વૃત્તિથી એમણે માથું છે ને જમીનમાં ખોડી દેવાનું મન થાય એવી સ્થિતિમાં એ મુકાઈ ગયા છે. એમને પક્ષે એમના ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ એ બચાવની મુદ્રામાં હતા. સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુ એ પણ બચાવની મુદ્રામાં હતા. પરંતુ નરેન્દ્ર મોદીની એક સ્ટાઇલ છે કે વાતનું વતેસર કેમ કરીને થઈ શકે. પરંતુ હવે છે ને એ કરિશ્મા ઉલી ગયો, બધા લોકો સમજી શકે છે. એમણે જ્યારે રાહુલ ગાંધીએ ભારતીય જનતા પાર્ટીને એમ કહ્યું કે તમે લોકો હિન્દુ હોવાની વાત કરો છો, પણ તમે લોકો તો હિંસાને પ્રોત્સાહન આપી રહ્યા છો, ત્યારે નરેન્દ્ર મોદીએ વચ્ચે ઊભા થઈને કહ્યું કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા એ બધા હિન્દુઓને હિંસક ગણાવે છે. અને પછી એમની પલટણ ચાલુ થઈ ગઈ, સોશિયલ મીડિયામાં પણ ચાલુ થઈ ગઈ. પણ મને લાગે છે કે રાહુલ ગાંધીએ જે વાત કરી છે એ એક કે એક વાત એ મુદ્દાસરની કરી છે અને એ મુદ્દાથી જરા પણ ભટકવાની વાત એમનામાં નથી, એ બાબત બહુ સ્પષ્ટ છે. અમે કોશિશ કરી જોઈ કે આ બંને વિપક્ષી નેતાઓના ભાષણો, અનએડિટેડ ભાષણો, જે આમ તો છે ને એક જ કલાકની અંદર, એક કલાકની અડધો કલાકમાં એ લોકસભા અને રાજ્યસભાની વેબસાઇટ ઉપર મુકાવા જોઈએ, પરંતુ અમે 4:30 વાગે પણ જોયું હતું તો એ વેબસાઇટ ઉપર મુકાયા નહોતા. એમાંથી કેટલા સંદર્ભો કાઢી નાખવા માટેનો આદેશ એ લોકસભામાં સ્પીકરે આપ્યો અને રાજ્યસભામાં જગદીપ ધનખડે આપ્યો, એ પણ તપાસનો વિષય છે. પરંતુ આખી દુનિયા આની તરફ નજર માંડીને બેઠી છે, એટલે આજે જે ચર્ચા થઈ એ ચર્ચાએ નરેન્દ્ર મોદીના શાસનને એક્સપોઝ કરીને મૂકી રાખ્યું છે, મૂકી દીધું છે. રાહુલ ગાંધીએ શિવની છબી બતાવી, હિન્દુત્વની વાત કરી, ઇસ્લામની વાત કરી, મહાવીર સ્વામીની વાત કરી, ગૌતમ બુદ્ધની વાત કરી, ગુરુ નાનકની વાત કરીને આ બધામાં અહિંસાનો સંદેશ જે પ્રગટે છે એની વાત કરી. અને આ લોકો ભારતીય જનતા પાર્ટી વાળાઓ એ હિંસા ફેલાવે છે એની એમણે વાત કરી અને રાહુલ ગાંધીને હિન્દુઓને હિંસક ગણાવ્યા એવું છે ને વિકૃત કરીને વડાપ્રધાન જ્યારે મૂકે ત્યારે એમની જે ભારતીય જનતા પાર્ટીની સેના છે અથવા સોશિયલ મીડિયા છે એમાં તો એ છે ને ભરપટ્ટે ચાલે. રાહુલ ગાંધીએ વડાપ્રધાનની હાજરીમાં એમની છાતી પર મગ દળવા જેવી સ્થિતિ આજે કરી. એમણે કહ્યું કે ગુજરાતમાં પણ અમે ભારતીય જનતા પાર્ટીને હરાવીને રહેવાના છીએ. મને લાગે છે કે રાહુલ ગાંધીનું આજે જે ભાષણ હતું એ આમ તો રાષ્ટ્રપતિના અભિભાષણ ના સંદર્ભમાં હતું, પણ એમણે જે જે રાષ્ટ્રના જ્વલંત પ્રશ્નો લીધા એ પ્રશ્નોમાં એમણે બધા જ મુદ્દાઓ જે દેશને સ્પર્શે છે, નીટનો મુદ્દો, નેટનો મુદ્દો, એના પેપરો ફૂટવાનો મુદ્દો, એમની સામે રાહુલ ગાંધીની સામે જુઠ્ઠા કેસ કરાયા એના મુદ્દા, અગ્નિપથનો મુદ્દો, કેન્દ્રીય એજન્સીઓના દુરુપયોગની વાત, આ બધી વાતો એમણે કરી અને નરેન્દ્ર મોદી તરફથી એમની સેના મોદી મોદીના નારા લગાવતી હતી કે જય શ્રી રામના નારા લગાવતી હતી, ત્યારે રાહુલ ગાંધીએ જય સંવિધાન કહ્યું. અને મને લાગે છે કે એ બધા એમણે પાછું ભાષણ પેલું સંવિધાનની નકલ લઈને પણ બતાવી, કારણ કે બંધારણથી દેશ ચાલે છે અને બંધારણની તોહીન કરવાનું મોદી સરકારે છેલ્લા 10 વર્ષની અંદર જે કામ કર્યું છે એને એમણે બેનકાબ કર્યું. એમણે ભગવાન શિવની તસવીર બતાવી ત્યારે ગૃહમાં ધાંધલ મચી ગઈ. સ્પીકરે એમને રોકવાનો પ્રયાસ કર્યો અને સ્પીકર ઓમ બિરલાએ કહ્યું કે તમે સવાલ ઉઠાવ્યો છે અને આ એના નિયમોની વાત કરી રહ્યા હતા. નિયમમાં કોઈ પણ એમ કે પ્લે કાર્ડ અથવા તસવીર બતાવી શકાય નહીં, એની એમણે વાત કરી. એટલે રાહુલ ગાંધીએ કહ્યું, क्या इस सदन में शिवजी की फोटो दिखाना मना है? आप बस ये बता दीजिए, शिवजी का चित्र इस सदन में मना है? अगर मैं कह रहा हूं कि मुझे इनसे प्रोटेक्शन मिली, लेकिन आप मुझे रोक रहे हैं, इसके बाद मेरे पास और चित्र है, मैं सब दिखाना चाहता था, पूरा हिंदुस्तान इस चित्र को जानता समझता है। मैं इस तस्वीर को क्यों लाया? क्योंकि इस तस्वीर में आइडिया टू डिफेंड है, शिवजी के गले में सांप है, इसके पीछे का मकसद है किसी से डरना नहीं चाहिए। આઈડિયા ઓફ ઇન્ડિયાની પણ એ જે વાત કરે છે એની વાત કરી. એમને વારંવાર સ્પીકરે રોકવાની કોશિશ કરી. વચ્ચે અમિત શાહ પણ જેને રોકવાની કોશિશ કરે છે, એ છે ને રેકોર્ડમાંથી અમુક બાબતો દૂર કરવામાં આવે એની વાત કરે છે. સંરક્ષણ મંત્રી પણ એ વાત કરે છે અને સ્પીકર ટોકાટોકી કરે છે. કેન્દ્રના ગૃહમંત્રી એ એલઓપી રાહુલ ગાંધી ને કહે છે कि विपक्ष के नेता ने स्पष्ट रूप से कहा कि जो लोग खुद को हिंदू कहते हैं वे हिंसा की बात करते हैं और हिंसा करते हैं। ये उन्हें नहीं पता कि करोड़ों लोग गर्व से खुद को हिंदू कहते हैं। हिंसा को किसी भी धर्म से जोड़ना गलत है। અને રાહુલ ગાંધીએ કહ્યું, अभय मुद्रा कांग्रेस का प्रतीक है, अभय मुद्रा निर्भयता का संकेत है, आश्वासन और सुरक्षा का संकेत है, जो भय को दूर करता है और हिंदू धर्म इस्लाम में दैवीय सुरक्षा और आनंद प्रदान करता है। सिख धर्म, बौद्ध धर्म, अन्य भारतीय धर्म, हमारे सभी महापुरुषों ने अहिंसा और भय खत्म करने की बात की है, लेकिन जो खुद को हिंदू कहते हैं वे केवल हिंसा, नफरत, असत्य की बात करते हैं। અને એમણે જેવું ને અયોધ્યાનું નામ લીધું કે એમનું માઇક બંધ થઈ ગયું. તો એણે કહ્યું કે मैंने अयोध्या शब्द बोला और माइक बंद हो गया। अयोध्या के लोगों ने भाजपा को जवाब दिया है। તમને ખ્યાલ છે કે અયોધ્યા એ ફૈઝાબાદની લોકસભા કોન્સ્ટિટ્યુઅન્સીમાં આવે છે, ત્યાં ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. એટલું જ નહીં પણ અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ લોકસભા બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ છે ઉત્તર પ્રદેશમાં, અને ઉત્તર પ્રદેશની મોટા ભાગની બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ છે. ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ રામને નામે વોટ અંકે કરવા હતા, પરંતુ એમને ભગવાન શ્રી રામે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થાય એવા ચારેય શંકરાચાર્યોના આદેશ છતાં એમણે જે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરી 2024ના રોજ કરાવી, એના દુષ્પરિણામો નરેન્દ્ર મોદીએ 240 બેઠકો મેળવીને ભોગવ્યા. 272 બેઠકોથી બહુમતી મળે એ પણ ન મળી અને એમણે મુસ્લિમ અનામતના ટેકેદારો અથવા તો જાતીય સર્વેક્ષણના ટેકેદારો, એમના ટેકે છે ને એમણે સરકાર રચવી પડી. હકીકતમાં આખા ચૂંટણી પ્રચાર દરમિયાન નરેન્દ્ર મોદીએ મુસ્લિમ વિરોધી પ્રચાર કર્યો હતો અને એમને ખ્યાલ છે કે હિન્દુઓ પણ જાગ્યા, હિન્દુઓએ પણ ઇન્ડિયા બ્લોકને વોટ આપ્યા, કોંગ્રેસને, સમાજવાદી પાર્ટીને વોટ આપ્યા. એટલે કોંગ્રેસના નેતાઓને હિન્દુ વિરોધી જણાવવાની કોશિશ એમને જે કરવાની સતત કોશિશ કરી એ પણ સાવ નિષ્ફળ ગઈ. અગ્નિવીરનો મામલો પણ એમણે ઉઠાવ્યો અને એ વખતે રાજનાથસિંહ વચ્ચે આવી ગયા કે સદન જૂઠ બોલને કી જગહ નહીં હૈ. આણે કહ્યું કે શહીદનો દરજ્જો મળતો નથી અગ્નિવીરને અને એને છે ને પૂરતી ટ્રેનિંગ નથી મળતી. ધારો કે એને જે રીતે એમણે વાત કરી તો ભાઈ શ્રી રાજનાથ સંરક્ષણ મંત્રી ઉભા થયા, સદન झूठ बोलने की जगह नहीं है, गलत बयानी मत कीजिए, अगर ड्यूटी के दौरान किसी अग्निवीर की जान जाती है तो 1 करोड़ का मुआवजा दिया जाता है। નેતા પ્રતિપક્ષ એટલે કે રાહુલ ગાંધીએ કહ્યું कि वह जानते हैं कि सच कौन बोल रहा है, हम अग्निवीर की योजना को हटा देंगे, अग्निवीर की सच्चाई सेना को पता है। મણિપુરની વાત આવે એટલે સ્વાભાવિક રીતે નરેન્દ્ર મોદીને કઠે, કારણ કે નરેન્દ્ર મોદીએ મણિપુર એક વર્ષથી સળગે છે. આરએસએસ ના સરસંઘ ચાલક મોહનજી ભાગવતે હમણાં ચૂંટણી પછી નરેન્દ્ર મોદીના ઘમંડને ટાર્ગેટ કરતા કહ્યું કે આ અહંકાર એ એમને આ જગ્યાએ લઈ ગયો, અહંકાર સારો નથી. પણ નરેન્દ્ર મોદી છે કે જે નડ્ડાની મારફત કેવડાવતા હતા, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની મારફત કેવડાવતા હતા કે અમારે સંઘની ક્યાં જરૂર છે, અમે મોટા થઈ ગયા, હવે અમારા પગ ઉપર છીએ અમે. અને પગ ઉપર કેવા આવી ગયા કે એમણે છે ને કોઈકના ચરણોમાં પડીને મદદ માગવી પડી કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર એમના પગમાં પડવું પડ્યું અને સરકાર રચવી પડી. નીટ પેપર લીકનો મામલો પણ રાહુલ ગાંધીએ ઉઠાવ્યો. મને લાગે, અને પછી રાહુલ ગાંધીએ છેલ્લે એમ કહ્યું કે વિપક્ષ કો અપના દુશ્મન નહીં સમજે, विपक्ष के हर दल का नेता मैं हूं, बड़े को झुककर सलाम करना मेरा कर्तव्य है, सदन में स्पीकर को झुकना नहीं चाहिए, अध्यक्ष को निष्पक्ष व्यवहार करना चाहिए। એણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું કે સ્પીકર જ્યારે નરેન્દ્ર મોદીને મળે છે, જ્યારે સ્પીકરની સીટ ઉપર બંને જણા એટલે વિપક્ષના નેતા અને ગૃહના નેતા એ બંને લઈ જાય છે સ્પીકરને, ઓમ બિરલા જ્યારે ચૂંટાય છે ત્યારે નરેન્દ્ર મોદી આગળ નતમસ્તક થાય છે સ્પીકર, અને રાહુલ ગાંધી કહે છે કે સ્પીકર આ ગૃહમાં સૌથી મોટા છે, એમણે કોઈની સામે નમાય નહીં અને એમણે તટસ્થ વ્યવહાર કરવો જોઈએ. મને લાગે છે કે આજે રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીની સરકારના, નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં એમણે છે ને છોતરા ઉડાડી દીધા એમ કહીએ તો ચાલે. મહુવા મોઇત્રા જ્યારે બોલવા ઊભા થયા લોકસભામાં, ત્યારે નરેન્દ્ર મોદી ઊભા થઈને બહાર જતા હતા, એટલે એણે કહ્યું કે બેસો બેસો, મારા મત વિસ્તારમાં મને હરાવવા માટે તમે બે વખત આવ્યા હતા, એટલે મારે જે કહેવું છે એ તો તમે સાંભળતા જાઓ. મને લાગે છે કે આજે નરેન્દ્ર મોદીનો ચહેરો એ જોવા જેવો હતો, કારણ કે એમને મોઢા ઉપર કોઈ એની ટીકા કરે, એની સરકારની ટીકા કરે અથવા તો એને સુણાવે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને હરાવીને રહીશું, એવું જો કોઈ કહે તો મને લાગે છે કે એનાથી શે સહન થાય. એવું જ કંઈક મલ્લિકાર્જુન ખડગે આજે રાજ્યસભામાં પણ કર્યું. એમણે બહુ જ બધા જ મુદ્દાઓ જે રાહુલ ગાંધીએ લીધા એ બધા મુદ્દાઓની વાત કરી અને એની ટોકાટોકી પણ ખૂબ થઈ. પણ મને લાગે છે કે આજે જગદીપ ધનખડ પણ એ થોડાક વિનમ્ર દેખાવાની કોશિશ કરતા હતા. ખડગેજી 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 આમ માન આપતા હોય એ રીતે. અને પેલી બાજુ સત્તા પક્ષમાં ગૃહના નેતા નડ્ડા એ આંગળી ઊંચી જ કર્યા કરતા હતા અને એ વચ્ચે વચ્ચે છે ને ઇન્ટરપ્ટ કરવાની કોશિશ કરતા હતા, એ આપણે છે ને જોઈ શકતા હતા. પરંતુ હવે મેં કહ્યું એમ કે નરેન્દ્ર મોદી એ બધાને જે રીતે સુણાવતા હતા, હવે નરેન્દ્ર મોદીને પણ સુણાવી શકે એવા બે ગૃહમાં, બંને ગૃહમાં વિપક્ષના નેતાઓ છે અને મને લાગે છે કે એમના ઇન્ડિયા બ્લોકની નું સંખ્યાબળ વધ્યું છે, એટલે એ મુદ્દાઓ લઈને મુદ્દાની વાત કરે છે ત્યારે એમને વચ્ચે ટોકાટોકી કરીને એમનો સમય બગાડવાની કોશિશ પણ આ લોકો કરી રહ્યા છે, સત્તા પક્ષવાળાઓ કરી રહ્યા છે. એ વાત મારી દ્રષ્ટિએ તો શરમજનક છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.